જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજે જોઈ લો, અમે આવી ગયા છીએ મોઢેરા સૂર્ય મંદિર જોવા માટે. તો આ છે સૂર્ય મંદિર. બાયણથીનો ટ્રાફિક એટલું જ છે. અત્યારે દિવાળીના સમયમાં ટ્રાફિક બહુ જ છે, જોઈ શકો છો. આ મારો રાષ્ટ્રીય ધ્વજ. પબ્લિક કેટલી દરવાજા જોડે ઊભી છે. આવી બાયણ જઈ રહી છે. જો આ બંદર કેવા શાંતિથી બેઠા છે હનુમાન. તો ગાઈસ, જોવા ટિકિટ. તો દોસ્તો, અમે અંદર આવી ગયા છે. જો આ સૂર્ય મંદિરનો ટ્રાફિક બહુ એટલે બહુ અતિશય ટ્રાફિક છે. અમે બાજુમાં ચાલી રહ્યા છે, હવે રોડ પર ચડશું. તો દોસ્તો જુઓ, આ ટ્રાફિક બહુ જ છે. અમે આવી ગયા છીએ સૂર્ય મંદિરના મોઢેરા અંદર. જુઓ, આ સૂર્ય મંદિર આવી ગયા છે અંદર. આ સૂર્ય મંદિર આપણું પહેલું સૂર્યનું કિરણ પડે રહ્યું. તો દોસ્તો જો, આ છે સૂર્ય મંદિરની વાવ, તે જે પાટણમાં રાણકી વાવમાં નીકળે છે. અને આ છે સૂર્ય મંદિર. પબ્લિક એટલે પબ્લિક બહુ એટલે બહુ જોવા આવે છે. જો આજુબાજુમાં પબ્લિક. તો જો આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ. તો દોસ્તો જો, આ સૂર્ય મંદિર ઠેઠ નજીક આવી ગયા છે. બહુ જૂનું અને મૂર્તિથી બનાવેલું છે. તો દોસ્તો જુઓ, આપણે અંદર આવી ગયા છીએ.
તો દોસ્તો, આપણે અંદર આવી ગયા છે. જો, આ અંદર પથ્થરની મૂર્તિ બનાવેલી છે, જો. હા, તો દોસ્તો, અમે જો બીજા મંદિરમાં જઈ રહ્યા છે અંદર. આ છે પથ્થરની મૂર્તિઓ બનાવેલી, બહુ જૂનામાં જૂનું મંદિર છે. દોસ્તો, જો આ મંદિર. નહીં દેખાય. વાવ છે પાટણ નીકળે.
હે, વાવ છે, વાવ છે ખાલી.
વાવ, વાવ. પાટણ નીકળે બારે બાર અંદર જવાનું.
આ વાવ પાટણની.
તો ગાઈસ, જો આપણે અંદર મંદિરના અંદર આવી ગયા છે, વાવના અંદર. તો આગળ બતાવશું. તો આ સૂર્ય મંદિરનું ટ્રાફિક કેટલું છે, પબ્લિક બહુ એટલે બહુ જોવા આવે છે. સૂર્ય મંદિરના ઇતિહાસો બહુ જ છે. બહુ જૂનામાં જૂનું મંદિર છે, પથ્થરનું ઘડેલું. મંદિરનો ઇતિહાસ.
Maybe I'm an alien. Must be something heaven sent. Payback for the love I spent. Mm. Oh my, oh my, this time I'ma keep it gon' stay fucked up, feel so good. I oh my, the sky underneath my feet, it never looks so good. Oh my, oh my, that's right, I'ma keep it up, stay fucked up, that's my mood.
ફરી વાર મળી ગયા છે બંદરજી. આરે બંદરજી.
તમે
કપિલ શર્માનો શો.
હા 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 હા, હવે વાતાવરણ આવી ગયું ખાલી. તો દોસ્તો, આપણે સૂર્ય મંદિર જોઈ લીધું છે હવે, અને સૂર્ય મંદિર જોઈ, સૂર્ય મંદિરના સીન જોયા, દર્શન કરી લીધા. તમને વ્લોગમાં બને છે. હવે અમે સાડા સાતે થ્રીડી બતાવશું, તો વ્લોગમાં બનાવી રહેજો. અને હવે અંધારું થઈ ગયું છે, તે કશું દેખાતું પણ નથી. આ જુઓ સૂર્ય મંદિરનો નજારો નાઇટનો. સાડા સાતે થ્રીડી ચાલુ થઈ જશે, તો વ્લોગમાં બન્યા રહો.